એટલે આપણા ગામમાં બધાને બહુ ભૂત બીવડાવે. કાલ રાતે મને બીવડાવે, હું બહાર ઊંઘ્યો તો ગોદરા ને બોદરા બધું એને ખેંચ્યું. હું તો ઘરમાં નાહી ગયો.
હા, સાચું.
ઘરમાં હે ને આખી રાત મને એવું લાગ્યું અહીંથી આવશે, અહીંથી આવશે, પણ હે ને એક ફેર તો બહાર અવાજ આવે, એવો અવાજ આવે, પણ હું ના બીયો. પછી બીખો લાગવા માંડી બરોબર, તો હું તો ખાટલા નીચે પહેરીને ઊંઘી ગયો.
હું મારું તો કચરિયું લઈ જતા ખાતો તો મને તો કેટલી બીક લાગી હતી.
અને હું તો અઘવા જતો હતો ને તે મને તો ભૂતે બી ઉડાઈ દીધો.
અને કાલે ભાઈ હું કાલે સવારે બપોરે બપોર કે બપોર થવાની હતી, હું જતો હતો ખેતર સાઈડ, લેબડા ઉપર બેસી રહેલું હારું એવું કરે, અને હું તો છૂટો પથ્થર મારીને આવ્યો ને પછી મને રસ્તામાં આડું ગયું તો હું તો બીને આવ્યો. પછી એક કાકા આવતા હતા, એમના હંગાત હંગાત ઘેર આવ્યો. આ તો આ બધી વાતની હે ને ધ્યાન રાખજો, ભૂત બહુ ખતરનાક આવ્યું હોય, ચોક ચમકાઈ બમકાઈને આપણને કંઈક કરી ના નાખે, એટલે કહું. તાર હવે તમે દેવાભાઈ હેડો ઊંઘો, અમે શિવભાઈ બે ઘરે જઈએ.
પણ ગામમાં તો ચેવું બીવડાવે બધા તો બી બીવો ચેવા, મને તો બીક લાગે, તમે જોઈને જજો.
એ એ તો વાંધો નહીં, અમે શિવભાઈ બે હંગાત હ, એના ઘર લગીને હું એના હંગાત, હું મારા ઘર તો એનાથી થોડુંક આગળ, એટલે વાંધો નહીં આવે.
અમે ગોટું બે એટલે હું બીએ નહીં.
તે જ મને તો હવે અહીંયા કોણ એટલે મને બીક લાગશે.
મને તો લાગે જ છે બીક, પણ આ ગોટું ભાઈ હતા ને એટલે મને બીક લાગતી નહીં.
મને આમ તો ભૂત ભૂતથી બીક લાગતી નહીં, પણ આ રહ્યું હારું બહુ ભૂત ખતરનાક આવ્યું હોય એટલે મને બીક લાગે હ.
એ ક્યાં ગામથી આવ્યું હો?
અરે આપણા ગામનું કોક મર્યું હશે ને ભૂત થયું હશે, હારું બહુ બીવડાવો હ.
સાચું.
એવા જ વિચાર કરો, તમે તો ભુવા જેવા તોય બીવો ને હું ભુવો નહીં તોય નહીં બીતો, અને બીક લાગે એવું જ છે ભૂત.
પણ ભૂતડી છે બીવડાવે તો મને બીક લાગે ને.
હોવે, પણ તમે તો યાર ભુવા હો.
મને થોડી થોડી લાગે પણ વધારે નહીં લાગતી. એનાથી હું તો અડધી અડધી રાત સુધી તો ઊંઘવાય ઊંઘીશ નહીં.
હા હેડો તાર અમે જઈએ, હેડો શિવભાઈ.
હેડો દે બાય, અમે જઈએ તા.
હા હેડો, હું હે ઊંઘું. હવે ચાલુ કોઈ કે ભૂત તો નહીં. જે કચર્યું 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 જે કચર્યું.
લે, મને અગવા જવું પડશે. લે, કોઈ હા, એટલે કોઈ હા નહીં, સોનો અવાજ આવો ડાયરેક્ટ. અલે લે, લે, ભૂત આવ્યું,
તમારા ભાઈઓ બગડે તો સીન જોયા જેવા લાગે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આ તમારા લાકડીઓ વાળા કાળી ભમર ગાડીઓ વાળા અને તો સીન જોયા. લે, આ તો ભૂત છે. આ ભૂત આયો. મારા ઉડિયા, ભૂત આયો ના આવજો.
ભૂત આવ્યું, ભૂત.
લે, ઊભા થાવ તમારી. અરે તમે, હું તો બીજો આરામ હું ભૂત ભટકું છું. બે હોક વાત કહું.
હાલો બે બે
અરે શિવાભાઈ, મને તો ભૂતે બીવડાયો. હું ઘરે જતો તો અહીં મારા ઘરે ભૂત બેહી તું.
અಯ್યો.
હા, આપણે બે ઈ તે. હમ તમને કઈ કર્યું? હા, શું?
હા, લે અલે, મન તો હું તો અગવા બે હતો, એટલે મને તો પથ્થર મારી નાયો, હું તો ભાગ્યો.
હા, તમને કઈ કર્યું શિવાભાઈ?
ઓહો, હું તો ખાટલામાં ઊંઘો તો હું અચાનક ભૂત આવ્યું. હું હું પેલા તો ચાદર ખેંચી મારી, પછી તો બાલ ખેંચે, પછી તો મેં આગળ આગળનો ઓમ જોયું તાણે કઈ નતું. પછી બીજી વાર ઓમ જોયું, પછી છેલ્લી વાર ઓમ જોયું તો ભૂતળું હતું. અને હું મેં તો ઓમ દોટ મારીને તમારા ઘર સાઈડ આવ્યો.
એટલે યાર, તને ભટકા, મને તો માથામાં અહીંયા એવું વાગ્યું છે ને.
મને એ વાગ્યું હોય ને એવું.
મને તો અહીંયા હાથી જેવું વાગ્યું.
અલે, આ તો આ ભૂતળાનો કંઈક તો રસ્તો કરવો પડશે. આ રીતે બધાને બીવડાવશો તો નહીં નહીં મેર આવો.
એટલે
મારું તો હું બોરા ઠેલી ભરીને છોકરાઓ હાથર લઈને આવતો તો રસ્તામાં પડી ગયા.
એટલે મારી વાત આપણે ટીલા ટીલા એ આપણે મારવા આવે ને એટલે આપણે શિકાર કરી દેવાનો, એટલે કે ચમ આવ્યો તો, લે તું ચમ આવ્યો તો.
પણ જો બધાને એક વાત કહું, બધાને હરખું રહેવું પડશે, બધાને ભેગું રહેવું પડશે ને એને દબોચવું પડશે, બરોબર?
હારું, બરોબર.
ચમનો પડ્યો. અલે, આ તો ભૂત છે લે.
કિશનભાઈ.
અલે અલે, હું તો તમે ચમ ના આયા તા? અલે
અલ્યા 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 અલ્યા, ભૂતે મને તો એવો ખંભો આટ્યો.
તે બાપુ તમને કઈ કર્યું? ઓહો, ઓ મમન તો પાછળ ટૂંપો છો.
હા,
હું મારો હું તો પડ્યો છું, હું મારા ઉપર બેસી છું, હું તો નાહ્યો આમ.
લે.
અલ્યા હું તો હિંમત થોડી હિંમત કરીને ભૂતને પસાડીને આવ્યો. મને તો વાગ્યું વાગ્યું નહીં, ભૂતે માર્યું નહીં, નકર મારું તો ગળું ઝાલ્યું હતું. હું તો આજે અત્યારે ના હોત મરી ગયો હોત, પણ ને મેં હિંમત કરી.
અને ટીલાભાઈ, હું તો બે વખત એને દોડાયું અને તે રીતે વચ્ચે આવ્યું તો હું તો આમ કર્યું ને તો હું તો પડી ગયો. હું તો બે ફોન થઈ ગયો. પછી પછી બધાને એવા માર્યા ને.
હવે આ ભૂતને કંઈક તો રસ્તો કરવો પડશે. અલે અલે, માર્ક્સ ખેંચો લે માર્ક્સ. અલે, આ તો આપણો પાકો છે લે. જીવન, જીવન.
આ તું મારા નહીં લે, મારી દેખતું નહીં આવે તું. અરે આ તો નહીં
ભાઈઓ હોય ને તો બી બી મરી જઈએ.